આવતીકાલથી મુસ્લિમ બિરાદરના પવિત્ર પર્વ રમઝાન માસની શરૂઆત થશે, જેમાં Vadodara શહેર જામા મસ્જિદ ખાતેથી Vadodara શહેર ખતીબ દ્વારા રમઝાન માસનો ચાંદ દેખાતા તેમના દ્વારા Vadodara શહેરમાં આજરોજ એલાન કરવામાં આવ્યું કે કાલથી મુસ્લિમ બિરાદરોનો પવિત્ર પર્વ રમઝાન માસની શરૂઆત થશે, તેમજ આજ રાતથી તરવીહની નમાઝ અદા કરવામાં આવશે. ત્યારે આવતીકાલથી જ્યારે મુસ્લિમ બિરાદરોના પવિત્ર પર્વ રમઝાન માસની શરૂઆત થઈ રહી છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના પરિવાર તરફથી પણ તમામ મુસ્લિમ ભાઈ બહેનોને રમઝાન પર્વની હાર્દિક શુભકામના.
કે આજે માહે રમઝાન મુબારકનો ચાંદ નજર આવી ગયો છે. આવતીકાલથી રમઝાન માસની શરૂઆત થશે અને પહેલો રોજો ગણવામાં આવશે અને પવિત્ર માસના પહેલી વિશેષ નમાઝ, જેને તરાવી કહેવામાં આવે છે, એ આજે શરૂઆત થઈ જશે. Vadodara શહેરના તમામ મુસ્લિમ સમુદાય અને નાગરિકોને હું રમઝાન મુબારક પાઠવું છું.